મુન્નાભાઈ બેને ભૂખ લાગી મુન્નાભાઈ? હું ક્યાં દહીં ખાઉં? તો હાલો આપણે જાગીને ચા પાણી પી લીધા છે. તમે જોઈ શકો છો આ છે બહુ જોરદાર પાર્કિંગ અને વરસાદ. અહીંયા ઓલા કાકા કહેતા હતા પાંચ દિવસથી એક ધારો વરસાદ ચાલુ છે. આ ધાબે સાંજે જમી લીધું હતું. અને તો નમસ્કાર દોસ્તો, ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ધુલિયા. તમે જોઈ શકો છો, આગળનો vlog ન જોયો હોય તો જોઈ લેજો. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ધુલિયા અને વાતાવરણ જો અત્યારે ધીમો ધીમો વરસાદ આવી રહ્યો છે. અને મુન્નાભાઈ આપણે જોયું નથી આપણે ક્યાંથી ટર્ન મારવાનો છે, તો મુન્નાભાઈની વાટે આપણે ઊભા છીએ. મુન્નાભાઈની ગાડી પાછળ આવે છે પીઠળ દર્શન, તો એની પાછળ પાછળ રહ્યા રહીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ રીતે ધુલિયાથી હૈદરાબાદ સુધીની જર્ની આપણે આ વિડીયો બ્લોગમાં કવર કરશું. તો ચેનલ સુધી જોઈ લેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મુન્નાભાઈ તમે જોઈ શકો છો, મુન્નાભાઈ આવી જાય, એની ગાડી આવી ગઈ. તમે જોઈ શકો છો કાચમાં દેખાતું છે. તો મુન્નાભાઈની ગાડી આવી ગઈ છે, તો આપણે જવા દઈએ એની વાહે વાહે. આપણે જોયું નથી એટલે તો ચાલો એની ગાડી જાય છે તો આપણે જવા દઈએ. ધુલિયા શહેર ઉપર શિરપુર, ઇન્દોર, ચાલીસગાંવ અને જલગાંવ. આ છે બાયપાસ જલગાંવ, જલગાંવ નાસિક હાઈવે. આપણે અહીંથી જવા દઈએ. મુન્નાભાઈની ગાડી આગળ વહી ગઈ છે. નકર એ નહીં ચડે ને તો આપણે ભૂલા પડશે, એટલે આપણે ગાય ગાયની વાહમાં વ્યા જઈએ. આ ક્રીમવાળા ભાઈ ન વટવા દીધા, ગાડી વહી ગઈ છે આગળ. આ છે ઔરંગાબાદ હાઈવે, ચાલીસ ગાંવ બીડ, તમે જોઈ શકો છો. તો આપણે આ સાઈડ વ્યા જઈએ ઔરંગાબાદ બધું. ગાડી મુન્નાભાઈની ગાડી જાય છે આગળ. મિત્રો આપણે ચડી ગયા છીએ બીડ ધુલિયા રોડ ઉપર ચાલીસ ગાંવ ચાલીસ ગાંવવાળા રસ્તે. તમે જોઈ શકો રસ્તો ખરાબ છે અને સિંગલ પટ્ટી છે. એમાં વરસાદના લીધે તો પાણી ભરેલા કે ક્યાં ખાડો હોય ખબર ન પડે. ગાડી વી જાય તરત ખાડામાં. રસ્તો વધારે બહુ ખરાબ છે. થોડેક પછી આગળ હવે જોઈએ છે કેવો રસ્તો આવે એમ. અને રસ્તો તે હાવ સિંગલ પટ્ટી છે, બે વાહનો આમ થોડા થોડા ગેપમાં હાલ્યા જાય એટલે રસ્તાનું કામ ચાલુ છે અહીંયા. તો જોઈએ છે આગળ કેવો રસ્તો આવે એમ. બાકી ગાડી હાંકવાની મજા આવે, કેમ કે વરસાદ ધીમો ધીમો આવે છે ને વાતાવરણ સારું છે એટલે મજા આવે હાંકવાની ગાડી એમ. તો આપણે છીએ મિત્રો ચાલીસ ગાંવ પહેલાં મુન્નાભાઈની ગાડીમાં એક કાગળ નાખવાનો હતો, કેમ કે ફુગો એનો ફાટી ગયેલો હતો, તો નાખી દીધો છે ફુગો. તમે જો ના જોઈ શકો છો, બાંધી દીધો છે આપણે, કાગળ નાખી દીધો. આપણી ગાડી અહીંયા પડી છે અને આ કાંઈક રસ્તો છે અહીંથી આગળ ચાલીસ ગાંવ.
મુન્નાભાઈ બનાવે છે માવો. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ પટેલ હોટલ. ચાલીસ ગામના ઘાટ પહેલાં જે પટેલ હોટલ આવે છે ત્યાં તમે જોઈ શકો છો જીતુભાઈની આ છે ચાલીસ ગામનો ઘાટ. અને અહીંયા આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે મુન્નાભાઈને બેને. મુન્નાભાઈને બધા ચા પીવા વહી ગયા છે, આપણે બાકી છે. તો આપણે પહેલાં ચા પાણી પી લઈએ, પછી ઘાટ ઘાટ ચડીએ. તો આપણે ઘા ચાલીસ ગામના ઘાટનો વિડીયો અલગથી અપલોડ કરશું, તો તમે જોઈ લેજો ચેનલમાં. તો અહીંયા વરસાદી આવી ગયો છે, વાતાવરણ છે, બાકી એક નંબર, કાંઈ ઘટે નહીં એવું. બાકી ચાલીસ ગામનો નજારો ઉપરથી તમને બતાવશું કેવો આવે છે એમ, તો એ વિડીયો જોઈ લેજો અને ચેનલ પર સસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઘાટ શરૂ થઈ ગયો છે. આ છે ચાલીસ ગામનો ઘાટ. બાકી લોકેશન જુઓ એક નંબર. મુન્નાભાઈની જાય છે ગાડી આગળ, આપણે એની વાહ વાહ વ્યા જઈએ. અહીંયા ધવાડા કાઢી ગયા તમે જુઓ, લાઈન આખા ધવાડા કાઢે જુઓ. ઉતરતી વખતે બહુ તકલીફ થાય. સામે તમે જોઈ શકો છો સોલાર પ્લેટ ઊભી કરી દીધી. બાકી નજારો જુઓ તમે, અહીંથી એક નંબર એક નજારો આગળથી કોમેન્ટ બોમેન્ટ કેમ ન હોય જાય. રોંગ સાઈડમાં મારવાની અહીંયા ભાઈ ઓવરટેક કરવા જે મોટો પાણી ઘાટ છે એ રીતે અહીંથી રોંગ મારી દેવાની ઘાટ ચડાવવામાં. પહેલો નહીં મારવો પડે, બીજામાં ચડી જશે એટલે વાંધો નહીં, નકર પહેલો મારવો પડે. જોવો તમે જાય છે.
दोस्तों, मोटोरोला एज पावर्ड।
તો દોસ્તો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે અને આપણે પહોંચ્યા છીએ દૌલતાબાદ. તમે જોવો રસ્તો, બાકી અત્યારે નાઇટમાં નજારો જોવો, કાંઈ ઘટે જ નહીં. હાઈવે ઉપર ઠેઠ સુધી લાઇટો મારી દીધી એટલે આમ લાગે કાંઈ ઘટે નહીં એવું. અત્યારે ધીમો ધીમો વરસાદ શરૂ છે, આમાં કાંઈ દેખાતો નથી, હજી તમને નહીં દેખાતો. તો દોસ્તો, અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ નવ જેવો સમય થવા આવ્યો છે. તો સાંજે આપણે ઔરંગાબાદની જે રાજસ્થાનની ધાબા આવે ત્યાં સૂઈ ગયા હતા. તો અત્યારે હવે જાગ્યા છીએ, ચા પાણી પી લીધા છે. તો હવે આગળની જર્ની કન્ટિન્યુ કરતી અહીંથી આપણે જવાનું છે સાડી ચારસો કિલોમીટર આપણે હૈદરાબાદ અહીંયા આગળ છે. અહીંયા તમે જોઈ શકો છો આપણી ગાડી પાર્કિંગ કરી દીધી હતી, આજે સૂઈ ગયા હતા એની અહીંયા આજે જમી લીધું હતું. તો આ છે આપણી ગાડી, અહીંયા મુનાભાઈની ગાડી પડી છે અને અહીંયા કંઈક એવો પાર્કિંગની સારી સુવિધા છે. તો સૂઈ ગયા હતા અહીંયા સાંજે અને સામે ધાબો છે. અને હમણાં મિત્રો એક ઓલા વિશાલભાઈએ વાત કરી છે, તમે એનો વિડીયો જોયો હોય તો, વિશાલ આહિર, કે એક સરદારજી અને તેના કંડક્ટરની હમણાં એક કિડની કાઢીને આ જે બનાવ છે એ સત્ય હકીકત બનાવ બનેલો છે. અને જે એ બનાવ બનેલો છે એ આપણે તુલજાપુર તુલજાપુર અને જે બીડ વાળો રસ્તો છે ત્યાં રસ એ રસ્તા પર બનેલો છે. અને ઘટના એવી હતી કે આપણે વાત કરતા હતા ધાબા પર, ઘટના એવી હતી કે જે એમ્બ્યુલન્સ છે એ એમ્બ્યુલન્સમાં ડીઝલ ખૂટી ગયું એવું બહાનું કાઢ્યું કે આમાં ભાઈ ડીઝલ નથી, અમને ડીઝલ આપો. તો ઓલા સરદારજીને દયા આવે, ચાલો ને ભાઈ હેરાન થાય છે તો આપણે એને ડીઝલને એવું આપીએ તો એ ઓલું થાય થાય ને એમ. તો એને દયા કાઢી તો તરત એને કંઈક ઘેરના ઇન્જેક્શન દઈને તરત એની કિડનીને એવું કાઢી અને બે પાન કરીને મૂકીને વયા ગયા. તો મિત્રો ગમે ના તમે આવો જગ્યાએ જાઓ છો, અજાણી જગ્યાએ જાઓ છો, કોઈ એવો ઉસ્વાદ કરે તો તમે ગાડી ન ઊભી રખાવો. ગમે ના એવું કામકાજ હોય તો તમે ધાબે ઊભા રહો, બાકી રોડ પર રસ્તા પર ન ઊભા રહો. અને ગમે ત્યાં જાઓ તો તમારી સેફટીથી રહો. બાકી અત્યારે ઘણા આવા કિસ્સા બનતા હોય છે. તો મિત્રો આ છે હૈદરાબાદ ધુલિયા હાઈવે, તમે જોઈ શકો છો અહીંયા. અને અહીંયા હોટલ આપણી ગાડી પાર્કિંગ કરી છે. તો હવે સમય થઈ ગયો છે, નીકળી રહી, સાડા નવ વાગવા જેવો આવી ગયો સમય થઈ ગયો છે. તો પાછા સાંજે વહેલા છતાં પહોંચી રહી તો અત્યારે નીકળી રહી. બાકી તો અત્યારે ગામડેથી ફોન આવ્યો કે ત્યાં વરસાદ કેવો છે, તો અહીંયા જરાય વરસાદ નથી. ત્યાં ગામ આપણે ઘરે તો વરસાદ આમ ભૂકા બોલાવે એટલો વરસાદ છે. અહીંયા તમે જોઈ શકો છો તડકો પડે. બે ક્યારેક પોતાના રિહાય તો મનાવી લેવાય. તો વિશાલભાઈ બેઠા છે ચશ્મા પહેરીને, તબિયત ખરાબ થઈ ગઈ ભાઈની, આંખો આવી ગઈ હતી કાલે, તે દવા લીધી છે, ટીપા બીપા બધું લીધું છે. દવા લેવા જતો હોય તે ભાઈ કે દારૂ બારૂ પીને નથી આવ્યા ને, એટલે ભાઈ કે આંખો આવી છે. તો આવું થયું છે અત્યારે બેસે વિશાલભાઈ અને આપણે હાંચી છે ગાડી ધીમે ધીમે. મુન્નાભાઈ જાય છે આગળ. બાકી લોકેશન જોવો એક નંબર. અત્યારે વરસાદ આવે એવું વાતાવરણ છે આ બાજુ. આ બાજુ આપણે વરસાદ નથી કાંઈ પડેલો સાહેબ. તો તમે જોઈ શકો છો દોસ્તો, આ છે ધાર કાપીને રસ્તો બનાવેલો છે. હવે બાકી તો કાંઈ ઘટે નહીં. હવે આ પાણી પડે છે ધીમું ધીમું ધાબેમાંથી. આખો ડુંગરો કાપીને રસ્તો બનાવી નાખ્યો વચમાં.
ઠેઠ સુધી એક્સપ્રેસ હાઈવે છે એટલે વાંધો નહીં. બાકી વરસાદ અહીંયા ઓછો છે, આપણે ગુજરાતમાં એટલો વરસાદ છે એટલો અહીંયા વરસાદ નથી. મુનાભાઈ ઉત્સાહ છે, ઉતાવળ આવે જમવા તો ભૂખ લાગી. અને ભૂખ લાગી મુનાભાઈ? હું ક્યાં દહીં ખાઉં? તો હાલો આપણે પહોંચી ગયા છે બીડ અને મામાના ધાબે. તમે જોઈ શકો છો અહીંયા છે મામાનો ધાબો. મુનાભાઈની ગાડી પડી છે સાઈડમાં. વિશાલભાઈ જાગી ગયા અને તબિયત ખરાબ હતી. આ મુનાભાઈ ઉપાડો લીધો, એને ભૂખ લાગી ત્યારની. તો આપણે ગાડી સાઈડમાં પાર્ક કરી દીધી છે. હવે જઈએ સામે રોડની ઓલી સાઈડ છે મામાનો ધાબો, તો ત્યાં નાસ્તા પાણી કરી લઈને પછી જવા દઈએ ધીમે ધીમે. સાંજે પહોંચી જઈએ તો સવારમાં ખાલી થઈ જાય ને. મુનાભાઈ સાથે ઉતારવા જમવાના, તો હાલો જઈએ આપણે જમી લઈએ.
તો આપણે જમવાનું આવી ગયું છે, શાક કયું છે કંઈ ખબર નથી, અને રોટલી દૂધ બધું આવી ગયું છે. તો પહેલાં જમી લઈએ. મુન્નાભાઈને તો શરૂ કરી દીધું, તો હવે આપણે જમી લઈએ.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે મહારાષ્ટ્ર કર્ણાટક બોર્ડર. તમે જોઈ શકો છો આ છે મહારાષ્ટ્ર બોર્ડર. આપણે આ લાઈન છે આ બાજુ, આપણે અહીંથી જવાનું છે એટલે આ બાજુ આપણે અહીંથી નીકળશું એટલે આ છે મહારાષ્ટ્ર બોર્ડર. અને એને પાર કરશું એટલે આવશે કર્ણાટક. આપણે કર્ણાટકની અંદર એન્ટર થઈ જવું. તો આપણે હાલો જવા દઈએ પહેલાં આપણે ટોલ ગેટે અને આપણે કાંટા પર ગાડી ચડાવીએ. ઓવરલોડ ને એવું બધું ચેક કરે ને તો આપણે પહેલાં જઈએ કાંટા ઉપર, પર્ચી બરચી લઈને પછી આપણે જઈએ કર્ણાટકની બોર્ડરમાં એન્ટ્રી કરીએ. તો અત્યારે ટ્રાફિક નથી, તમે જોઈ શકો છો અત્યારે જરાય ટ્રાફિક નથી. તો આપણે જવા દઈએ ટોલ નાકા પર. હવે અહીંથી શરૂ થાય છે કર્ણાટક બોર્ડર. આ ટોલ નાકું પાર કરો એટલે કર્ણાટક. કર્ણાટક આપણે પાર કરીને પછી પાછું તેલંગાણામાં, તો તેલંગાણા હૈદરાબાદ તેલંગાણામાં આવે. તો અત્યારે વરસાદ ધીમો ધીમો શરૂ છે, તમે જોઈ શકો છો. અને જંગલમાં આટા મારતા એવું લાગે, સાઈડમાં એવો નજારો છે કે જંગલ હોય ને એવો.
તો મુન્નાભાઈની ગાડી જાય છે કાંટા પર ચડી. તો ફાઇનલી દોસ્તો, રાતે આપણે બાર વાગે આપણે અહીંયા કંપની પાસે પહેલાં જે હોટલ આવે છે ધાબા, ત્યાં પહોંચી ગયા છીએ. અને અત્યારે સવારમાં જાગીને ચા પાણી પી લીધા છે. તમે જોઈ શકો છો, આ છે બહુ જોરદાર પાર્કિંગ અને વરસાદ અહીંયા ઓલા કાકા કહેતા હતા પાંચ દિવસ એક ધારો વરસાદ શરૂ છે. આ ધાબે સાંજે જમી લીધું હતું અને ગાડી અત્યારે પડી છે આપણે અહીંયા, તમે જોઈ શકો છો. તો સવારે જાગીને પહેલાં આપણે જવા દઈએ કંપનીએ, અને બાજુમાં જ કંપની છે. તો પહેલાં એન્ટ્રી બેન્ટ્રી કરાવી લઈએ અને પછી જોઈએ છે ગાડી ખાલી થાય કે નહીં એમ. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા ગાડી પડી છે, આ છે જોરદાર કંઈક પાર્કિંગ. તો હાલો પહેલાં જઈ કંપની એન્ટ્રી બેન્ટ્રી કરાવી, ક્યારે ગાડી ખાલી થાય શું છે પછી જોઈએ. તો મિત્રો, આ છે એમઆરએફની કંપની, અહીંયા છે ત્રણ નંબરનો ગેટ. આપણે અહીંયા એન્ટ્રી કરાવી લીધી છે. તો કાલે ગાડી ખાલી થશે, અત્યારે નહીં આવે તો આપણે પાછા વ્યા જઈએ હોટલે. હોટલે વ્યા જઈએ. તો કાલે ફોન આવશે પછી આપણે જઈશું. તો અહીંથી વ્યા જઈશું હોટલે હવે. અને વરસાદ તમે જોવો તો વરસાદ આવે છે જોરદાર. અને આ છે ત્રણ નંબરનો ગેટ, આપણે અહીંયા આવવાનું છે કાલે ખાલી કરવા. આજ તો વારો આવે એમ નથી કાંઈ.